બીજા કોઈ અણબનાવ ન બને અને પોતાની સેફટી, પોતાના હેલ્થની કેર કરી શકે એ માટે ગઈકાલે આપણે એ લોકોને સીપીઆરની તાલીમ આપી અને આજ સવારે વહેલા 7 વાગે આ સ્પર્ધાની શરૂઆત કરી. આ સ્પર્ધામાં 1175 જેટલા ખેલાડીઓએ પોતાનું રજીસ્ટ્રેશન કરાવી અને 1137 જેટલા ખેલાડીઓએ આજે આ સ્પર્ધામાં ભાગ લીધેલો છે. આ સ્પર્ધામાં જે લોકો 1થી 10 નંબર પ્રાપ્ત કરશે એ લોકોને ગુજરાત સરકાર દ્વારા ખૂબ બહોળી સંખ્યામાં ઇનામ આપવામાં આવશે, ટ્રોફી આપશે અને મેરિટના પ્રમાણપત્ર આપવામાં આવશે.
છે અભિવાદન. મનીષભાઈ.
આ રોજ પ્રેક્ટિસ કરે છે આ છોકરાઓ. ભગવાનને પ્રાર્થના કરીએ કે બધાએ જેણે સ્પર્ધામાં ભાગ લીધો છે, આમાં 1100 છોકરા દીકરા દીકરીઓ ભાગ લીધો. દીકરીઓને પણ જે જનૂન હોય છે, ખરેખર આ સ્પર્ધા જેણે જોઈ હોય ને એને ખબર પડે.
આપ સૌને અભિનંદન આપું છું. આપ યુવાઓ આ દેશનું આવતીકાલનું ભવિષ્ય છો. આ સ્પર્ધામાં તમે ભાગ લીધો છે, તમારા શરીર માટે, શારીરિક મજબૂતાઈ માટે આ ખૂબ અતિ જરૂરી છે. સવારે વહેલા જાગીને 5000 પગથિયા ચડીને ઉતરીને એવા એકદમ પ્રફુલ્લિત થઈને અમારી સામે જેમ આકાશમાં તારા ઝગમગતા હોય એવી રીતે તમે બેઠા છો. આપ સૌને લાખ લાખ અભિનંદન આપું છું, વંદન કરું છું.
ગિરનાર આરોહણ કરીને આવેલા ભાઈઓ તથા બહેનોને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન ને ખૂબ ખૂબ વંદન.
ભાગ લઈ અને પોતાની શક્તિ સમગ્ર રાજ્યમાં એની આવડતને કારણે અને એમની મહેનતના કારણે નંબર મેળવતા હોય છે. દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ હંમેશા દેશના યુવાનોને આહવાન કરતા હોય, યુવાન કઈ રીતે વધારે સક્ષમ બને એ દિશામાં હંમેશા સંદેશો આપતા હોય.
પ્રમાણપત્ર, કોર્પોરેશનની ટ્રોફી, રોકડ પુરસ્કાર.
સ્ટેટમાં પ્રથમવાર 50,000નું પુરસ્કાર મળ્યું તે બદલ હું ખુશ છું. એના કરતાં સારી વર્લ્ડ લેવલે થાય એવી મારી ઈચ્છા છે.
આર્ટ્સ કોલેજ વાઘેલા શૈલેષ જોરદાર ટ્રોફી છે. અમારા દાદુભાઈ કનારાને ગોવિંદ દોડે, વેરી ગુડ. જીત રેકોર્ડ હોલ્ડર છે, 55 મિનિટ. અભિનંદન ભાલિયા હરેશભાઈ, કાવડિયા અભિષેકભાઈ, ખૂબ ખૂબ જુનાગઢનો છે, બાકી ગીર સોમનાથ વરદ હસ્તે. ત્યારબાદ 7 નંબર ઉપર જુનાગઢ જિલ્લો આવી જાઓ. કંસારા પ્રકાશ, 7 જણા ગીર સોમનાથ છે. પૂર્વ મેયર માન્ય શ્રી 10 10, એ પણ બહુ સાચી વાત છે, કારણ કે જુનાગઢ આ 10 નંબર પર જેવો તેવો નથી હો ભાઈ. આ બાગરા એના કોચને, એના મેનેજરને દ્વારા છે એ આપવામાં આ જ દીકરાઓ હજી છે એ 1 લાખ બધા આ દાહોદથી આવ્યા છે. અમારે ગિરનાર સ્પોર્ટ્સ એકેડેમી સાગર કટારિયા તરફ શૈલેષભાઈ આપ પણ. ત્યારબાદ 6 નંબરમાં પણ થોડો જ પોઈન્ટનો કોચ ખૂબ સરસ કામ કરી રહ્યા છે. 500 ઇનામ સ્વીકારશે. માણસો એમનું સેલ્ફી લે છે નંબર અમારા ત્યારબાદ 9 નંબરના વિજેતા છે. 1 કલાક હું વિનંતી કરીશ મારા રમેશભાઈ સિનિયર અને 27 સેકન્ડ. SS મહિલા આર્ટ્સ કોલેજ સુરેન્દ્રનગર, જાડા રિંકો પ્રથમ નંબર, ઝડપથી આવી જાય. જાડા રિંકલ પ્લીઝ. અટકમાં ફેરફાર હોય તો કદાચ 10 પ્રથમ અભિનંદન અમારા જાડા રિંકલબેન. બહેનોમાં સુરેન્દ્રનગરનો દબદબો છે. આવી જા બેન, welcome માન્ય મેયર સાહેબ. વેરી ગુડ, ખૂબ સરસ દીકરી અને 25 જે વિદ્યાર્થીઓ સિલેક્ટ થશે એને આવી જા બેન, જોરદાર.
મારું નામ ભાલિયા સંજય અર્જનભાઈ છે. હું ઉના તાલુકાના સિલોજ ગામેથી આવું છું. મારો અહીંયા 1 કલાક અને 25 સેકન્ડે પહેલો નંબર આવેલો છે અને નેશનલની તૈયારી ખૂબ સારી રીતના થાય એવી હું પ્રયત્ન કરીશ. હું અત્યારે 12મું ભણું છું અને ખેતીવાડી કરું છું.
હિતેશભાઈ ડાંગર સાહેબ, બેસી જા ભાઈ, શાંતિ રાખો. આપણે આભાર વિધિ.
જૂનાગઢ દ્વારા આયોજિત આજે 38મી રાજ્ય ગિરનાર જે નિર્ણાયક તરીકેની કામગીરી ખૂબ જ સારી રીતે ભજવેલી છે એવા વ્યાયામ શિક્ષક.